પાંડેસરા વિસ્તારમાં પ્રમુખ પાર્ક પાસે સામસામે બાઇક અથડાતા ડ્રમ નીચે પડી ગયું, જેમાંથી માંસ ભરેલો જથ્થો બહાર પડતા જ હિન્દુ સંગઠનો રોષે વ્યાપી ગયા છે. પાંડેસરા વિસ્તારમાં પ્રમુખ પાર્ક સામે સામે બાઇક અથડાઈ જતા ડ્રમ નીચે પડી ગયું, જેમાંથી માંસનો જથ્થો રોડ પર વેરવિખેર થઈ ગયો. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો અને ગૌ ભક્તો એકત્રિત થઈ ગયા. લોકોનો રોષ પારખી જઈ પોલીસે તપાસ શરૂ કરી, જેમાં એફએસએલની મદદ લઈ હાથ ધરાઈ. રોડ ઉપર માંસ દેખાતા હિન્દુ સંગઠનો પણ એક થઈ ગયા. આ પ્રકારે જાહેરમાં ક્યાંથી માંસનો જથ્થો લઈ આવ્યો હોય તેની તપાસની માંગણી થઈ રહી છે. હિન્દુ સંગઠનોએ જણાવ્યું કે નિંદનીય ઘટના છે. ભર બજારના ત્રણ રસ્તા ઉપર ટ્રાફિકજનોની હાજરીમાં ડ્રમની અંદરથી ગૌ માંસ મળ્યું છે. ગૌ પ્રેમીઓ અને હિન્દુઓમાં પણ રોષ છે, ત્યારે આવી ઘટનાને અંજામ આપનારને ફાંસી આપવી જ જોઈએ. પોલીસે તપાસ કરવી જ જોઈએ. સીસીટીવીના માધ્યમથી તપાસ કરી આકરામાં આકરી કાર્યવાહી થવી જોઈએ અને હિન્દુ સંગઠનો અને ગૌ ભક્તોમાં પણ રોષની લાગણી વ્યાપી ગઈ છે. Bureau report, Channel Eye Witness.